તો હેલો મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આ છે આપણું ખેતર આખું. હા, જોઈ લો તમે, આમાં આખું બોણ વાંચવાનું છે આજે તો. હા, જો દાંતરડો લઈને આવી ગયા આપણે તો. અડધું વાંચી નાખ્યું તે, હવે આ વાંચવાનું છે. જો હું વાંચું, તમે જો ખાલી. તો મિત્રો, આપણે હવે બોણ વાંચીએ છીએ, જુઓ તમે ખાલી. તો મિત્રો, આપણે વાંચીને આવી ગયા છે. તો આપણો વ્લોગ કેવો લાગ્યો તો સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો.